લોકો જન્મ મરણના દાખલા માટે લાઈનો લગાવી ઉભા રહે છે, પણ કર્મચારીઓની અનિયમિતતાને કારણે લોકોને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. સાડા દસ વાગે આવવાની જગ્યાએ રજિસ્ટ્રાર આવ્યા જ નહીં, જેને લઈને લોકોએ હોબાળો મચાવ્યો. હોબાળા બાદ સવા અગિયાર વાગે રજિસ્ટ્રાર કચેરીમાં આવતા પાલિકા તંત્ર સામે સવાલો ઉભા થયા છે.
હું આજે નગરપાલિકામાં આવ્યો તો ફતેહસિંહભાઈ સાડા દસ વાગ્યાથી લઈ અને સાડા અગિયાર સુધી એમનું કોઈ ઠેકાણું નહોતું. હું જન્મ અને મરણના દાખલા માટે બે વખત હું અહીં આવ્યો. શનિવારે બી આવ્યો તો ચાર વાગ્યે ઓફિસ છોડીને જતા રહ્યા. આજે બી આવ્યો તો સાડા અગિયાર વાગ્યા સુધી એમનું કોઈ ઠેકાણું નહોતું. તે એમને બીજા અધિકારીઓને પૂછે તો કે ઉપર જઈને સાહેબને રજૂઆત કરો, હજી સાહેબ બી નથી આવ્યા, તો અમે કોને રજૂઆત કરીએ? જેથી આજે અમે અમે કોઈનો કોનો સહારો લેવા માટે જઈએ? જ્યારે સાડા અગિયાર સુધી અમે એક કલાક સુધી અમે જન્મ અને મરણના દાખલા માટે અમે પોતે રાહ જોઈએ એક એક કલાક સુધી કે અધિકારીઓ આવે ત્યારે અમારા જન્મના દાખલા નીકળે. આ તો ઉલટા એ લોકો અમારી રાહ જોવે કે અમે સાડા દસના આવી ગયા છે, હવે કોઈ આવે તો અમે એમનું કામ કરીએ. આ તો બિલકુલ ઉલટું ચાલી રહ્યું છે. અહીંયા ત્રીસ થી ચાલીસ લોકો હતા અને એમાં તો કેટલા તો નાના બચ્ચાઓ, જે દૂધ પીવડાવતા બચ્ચાઓને બી કેટલા લોકો તો લઈને અહીંયા આવ્યા છે. મારી માંગણી એ છે કે અહીંયા સાડા દસ વાગે આવી જ જવું જોઈએ અને જે લોકોને આટલા દૂરથી આવે છે એ લોકોને કમસે કમ ધક્કા તો ના ખવડાવે, ટાઈમ પર કામ તો કરી આપે.
નગરપાલિકામાં જન્મ જન્મના દાખલા માટે આવ્યા છે. બે ચાર વખત ધક્કા ખાધા છે. અહીં જે હમણાં હાલમાં જે કર્મચારી છે એમના એમને પૂછીએ છીએ તો કે સાહેબ જોડે તમે જવાબ માંગો. હવે સાહેબ હજુ સુધી આવ્યા નથી, તો કોની જોડે જવાબ માંગવાનો? અમે દસ વાગ્યાના આવીને ઊભા છે. અધિકારીનું હમણાં કોઈ ઠેકાણું નથી. અધિકારી હમણાં જો આવ્યા છે, બે ત્રણ વખત આવીને ગયા છે. અમે જન્મના દાખલા માટે આવ્યા છે તો લોકો કહે છે કાર્ડ નથી, નામ બરાબર નથી, ભૂલ કાઢે છે લોકો.
રાજ્યમાં ઉનાળાની શરૂઆતથી કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે લોકોની સાથે